સમીરની વાટમાં આવ્યા હતા, પણ અમને અહીંયા ટકી મળી ગઈ છે અમારી. સ્કૂલે નથી ગઈ, ગુલ્લી મારીને બેસી ગઈ છે. તો ગાઈઝ, હવે અમે નવરા નવરા ટકી ભેગા બેઠા, બીજું તો હું કરીએ હવે, કામ ધંધા છે નહીં કાંઈ.
એ અમને કઈ શીખાડે નવીન નવીન.
અમને ટકી કાંઈક શીખાડશે હવે ભણવાનું.
મને શું શીખવાડ્યું? મને ખુદ કાંઈ નથી આવડતું. હેલો ગાઈસ, હવે નજીબ ભાઈના એને બ્લોગમાં સ્વાગત છે. હવે અમે આવ્યા છીએ અહીંયા પ્લોટમાં અને આ બધા આવ્યા છીએ હમણાં થોડીક વારમાં. તો મને મેં કીધું કે હાલો બ્લોગ ચાલુ કરો, તો મને હું થોડુંક બ્લોગમાં બોલી લઉં પછી.
તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં? મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો પહેલાં તો આજે આપણે અગાસી ઉપર આવી ગયા, કેમ કે નીચે થોડોક વાંધો છે, તો આપણે અગાસી ઉપર આવ્યા ને આજે આપણે નક્કી કરીએ છીએ ક્યાંક જવાનું. જો હું, સાહિલ અને સમીર ત્રણેય ભેગા થવાના છે, એટલે ક્યાંક જવાનું છે એ નક્કી, પણ ક્યાં જવાનું છે એ નક્કી નથી. એટલે આ વ્લોગમાં જોજો આપણે ક્યાં જઈએ અને બન્યા રહેજો ખાલી છેલ્લે સુધી. તો હવે આપણે જઈએ નીચે, નાસ્તો વાસ્તો કરી લઈએ અને તૈયાર થાય તો પછી ભેગા થાય. તો ગાઈઝ, હું મારા દાદીની આવી ગયો છું અને સમીરને ફોન કર્યો છે, તો હવે સમીર આવે છે, પણ સાહિલને ફોન કર્યો તો સાહિલ કામે વયો ગયો. હવે કામમાં જ એવું છે, તો હવે કામે વયો ગયો છે. તો હવે જોઈએ, હું ને સમીર વાતું કરીએ, આપણે ક્યાંક જવાનું થાય તો જોઈએ. તો ગાઈઝ, સમીર આવી ગયો છે. અમે તો સમીરની વાટમાં આવ્યા હતા, પણ અમને અહીંયા ટકી મળી ગઈ છે અમારી. સ્કૂલે નથી ગઈ, ગુલ્લી મારીને બેસી ગઈ છે. ગુલ્લી મારીને બેસી ગયા છે, સ્કૂલે નથી જતા આવડા આવડા.
ના જવાય ને, કાલ તો દરિયામાં ગયા હતા તો અહીંયા થાકીને આવ્યા,
હું ન જવાય.
એ ઓલો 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 ઓલો
તો આજ ના જવાય ને.
હા,
નજીરના બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવ્યા છે દરિયે.
તો ગાઈઝ, હવે અમે નવરા નવરા ટકી ભેગા બેઠા, બીજું તો હું કરીએ હવે, કામ ધંધા છે નહીં કાંઈ.
એ અમને કઈ શીખાડે નવીન નવીન.
અમને ટકી કાંઈક શીખાડશે હવે ભણવાનું.
મને શું શીખવાડ્યું? મને ખુદ કાંઈ નથી આવડતું. ના બેઠી ઠોઠ છું એમ તો, બાકી એમ તો હોશિયાર છું, બાકી પેલું
ઠોઠ છો તું એમ? ભણસ કેટલામાં? અરે વાહ. તો પછી એક બીજો એક આવ્યો અમારો,
હજી એક છે તને એ
એ જ કીધું ઠોઠ.
વાટ જોન ઇબ્રાહિમ ધૂમનો.
એની ચેન ઉતરી ગઈ હતી. હું હમણાં હું આ રોડ ઉપર બનાવતો હતો,
સાહિલ તો હવે કામે વહી ગયો છે. તો હવે આપણે જોઉં આઈંજે હવે ભેગા થાય કે નહીં, કેમ કે હમણાં તો થોડી વારમાં તડકો વધી ગયો છે, તો આઈંજે પાછા ભેગા થવું એવું લાગે છે. હમણાં ગટુને ફોન કર્યો, ગટુ આવે.
ધ્યાન નથી દે.
ઓહો હો હો હો, ગોલાવાળા ભાઈ, ગોલાવાળા ભાઈ,
અને હાલો સ્વિમિંગ પુલ જવાના છો ને મમ્મી સાસણ સાસણ
બસ એ સાયકલ તૂટી જાય ડોફા. આ એક તો આના નાટક પૂરા નથી થતા.
હું તો એની નથી નથી થઈ જવાના છે.
હાલો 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 હાલો. તો ગાઈઝ, આપણે સાહિલની વાટ જોતા હતા ને ગટુ આવી ગયો છે. કેટલા વર્ષો પછી આવ્યો છે આપણી પાસે. ગટુ વિદેશ વહી ગયો તો દુબઈ,
કામ કરવા ગયો તો પૈસા છાપીને આવ્યો ઈદનું.
તો હવે આવી ગયો છે. તો હવે આપણે નક્કી કરશું આઈને ક્યાંક જાવું તો આટો મારવા.
કાંઈ નથી જાવ બાપા, મારે આવશે.
હમણાં કે ક્યાંય નથી જવાનું, પછી કે મારે આવશે એ હું.
આ મારા પાછળ પડી છે તે મારે આવું જ છે, પણ આને અમે લઈ જવું નહીં, ચૂપચાપ ક્યારે નીકળી જવું ને રોશે પછી.
એ મારે આવવાનું છે.
તો ગાઈઝ, હવે હું ને સમીર જાય જ ઘરે, કેમ કે હાંજે પાછા ભેગા થાવું, થોડોક તડકો વધી ગયો છે, તો હવે હાંજે ભેગા થાય, નાહી ધોઈને કપડાં બદલીને આવીએ હાંજે. હાલો સમલા આવે જાય.
8 વાગે ઉઠી જ છું.
હાલો, 8 વાગ્યા પછી પેટ્રોલ પંપે હોઈ જાય સમીર અમારો.
તો ગાઈઝ, હવે આપણે પહોંચી ગયા છે, સમીરના ગટ્ટુ આવી ગયા છે, પણ બહુ મોડું થઈ ગયું એટલે હવે ક્યાંય જવા છે નહીં. અને ટકીને કાંઈક બોલવું છે એટલે મારે બોલી લઈએ. બોલ.
હેલો ગાઈસ, હવે નજીબ ભાઈના એને બ્લોગમાં સ્વાગત છે. હવે અમે આવ્યા છીએ અહીંયા પ્લોટમાં અને આ બધે આવ્યા છીએ હમણાં થોડીક વારમાં. તો એને મેં કીધું કે હાલો બ્લોગ ચાલુ કરો, તો એને હું થોડુંક બ્લોગમાં બોલી લઉં, પછી પૂરું થાય. જે જે તમારે બોલવું હોય બોલી લેજો. હવે અમારું બ્લોગ પૂરું થઈ ગયું. ટાટા બાય.
હવે કોઈ પાસે ટાઈમ નથી ને હવે ઘરે જ જવું પડશે, કેમ કે અંધારું થવા લાગ્યું છે. આ બધા બહુ મોડા આવ્યા.